લાગ્યો આ રીતે. ત્યારે એમ કીધું કે ભૂલો ભલે માં, બીજું બધું મા બાપને ભૂલશો ને અગણિત છે ઉપકાર એના કદી વિસરશો ને. અરે તારા માથે અમારો કેવડો ઉપકાર છે, તારા શરીરના ચામડા ઉતારીને એના ખાડા બનાવીને તું અમને પહેરાવીશ ને તો માવતરનું ઋણ ચૂકવી નહીં. તું કઈ રીતે કહે કે તમે પાપમાં ભાગીદાર થાવ? તારા કર્યા બટા તું ભોગે. ત્યારે વાલ્યો કોલી લૂંટારો તો નિરાશ થશે કે ઓહો હો, મેં તો આ હાથ હાથ તો રાજણ ભરી નાખી છે, હા, હું કઈ રીતે ભોગવી કે? ત્યારે દોટ મૂકી અને નારદ પાસે ગયો અને કહેવા લાગ્યો કે ભાઈ અમારે શું કરવું? કે તું રામ રામ કર. આપણે સાંભળ્યું છે કે રામ નામથી તો પથરા તરી ગયા છે, પણ કે મને રામ રામ બોલતા નથી આવડતું, મને રામ રામ બોલતા નથી આવતા. મેં તો માણા માતાના માણા મરતા ત્યારે એટલું કહેતા એ મર્યા છે. અને હું જયારે કાંકરો નાખતો કે એક મરા, દો મરા, તીન મરા, આવા શબ્દ મારાથી નીકળતા હતા કે ત્યારે નકરો આ મરા મરા કરતો, મરા મરા. તો કે તું મરા મરા કર, મરા મરા. ત્યારે એને મરા મરા કરતા રામ શબ્દ થવા માંડ્યો. મરા મરા રામ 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 રામ, મરા મરા કરતા રામ શબ્દનું ઉચ્ચારણ થવા માંડ્યું. અરે ઉલટા નામ જપત જગ જાનિયા, વાલ્મીક હુઆ બ્રહ્મ સમાના. આને ઊંધું નામ લીધું. અરે આ વાલ્યા કોળી લૂંટારે ઊંધું નામ લીધું અને મોટો મહર્ષિ બની ગયો. અરે રામચંદ્ર, આ શ્રી રામનો જન્મ નતો થયો, આ શ્રી રામનો એના 10,000 વર્ષ પહેલા એને રામાયણ લખી. શું લખી? આ રામાયણ. વિચાર કરો, આ વાલ્ય કોળી લૂંટારો આપણને તો હરખું બોલતા આવડશે? આપણે આના જેટલા પાપ નથી કર્યા. પથ્થર જો તરી જાય તો આપણે તરીએ શકીએ ને? તો આપણે જમના હાથમાં નથી જવું, નરકવાસ નથી ભોગવવા. હકીકત રામ રામ કરવું જરૂરી છે ને? તો આપણે રામ રામ કરશું. આવા તો તમને દાખલા દેવા જઈએ તો ઘણા છે. પ્રહલાદ તો નાનપણમાં લીધું. આપણે આમાં ઉંમરની આયુષ્યની જરૂર નથી, ગઢપણમાં જ કરાય. સંતો કે ને, રામ ભજી લે તું પ્રાણિયા, અરે પછી ભજાશે નહીં, અરે કાયા કાયા થાશે તારી જાત રે, પછી બેઠો રેવાશે નહીં. લાઈટ વી ગઈ છે, આવું બનશે હો, આવું અચાનક ડૂલ થઈ જાય, કઈ નઠો નથી.
લાઈટ વહી ગઈ.
હા, એમ લાઈટ વી જાય એમ આમાંથી ને ઓલું કે ને વીજળીના ચમકારે મોતીડા પરો પનબાઈ, અચાનક અંધારા થશે.
હા.
હા, આજે તો સુરત છે એટલે અંધારું નથી, પણ ક્યારેક આપણે હકીકત અંધારું થઈ જાય છે.
એટલે જાગજે જીવડા જાગજે, તારું જીવન ઊંઘમાં જાય. એટલે હકીકત આમ જાગી, આપણે જાગવી છતાં સુતા છે એવું કહ્યું તો કહીએ કઈ જ્ઞાનથી હકીકત જ્ઞાનનો ઉદય કરો, જાગી જાઓ. એટલે હકીકત બાળપણમાં તો પ્રહલાદે લીધું. શ્રીયાદે જાતિ કરીને એક કુંભાર જાતિના બેન હતા, એની પાસેથી ભેદ મળ્યો. એમાં દાખલામાં જાજો સમય જાજો વયો જશે. બાળપણમાં પ્રહલાદે કર્યું, અરે જુવાનીમાં તો મીરાબાઈએ કર્યું. શું કર્યું? આ મીરાબાઈએ, મીરાબાઈ ત્યાં 800 વર્ષ ઉપર થઈ ગયા. કેટલા વર્ષો? 800 વર્ષ થઈ ગયા મીરાબાઈ. મારો ગિરધર, મારો ગોપાલ, મારો કૃષ્ણ કાનુડા, એને 36 વર્ષ સુધી એને કૃષ્ણની ભક્તિ. કોની કરી ભક્તિ? આ કૃષ્ણની, આ કૃષ્ણની ભક્તિ, કૃષ્ણ, આ કૃષ્ણની ભક્તિ કરી. પણ જ્યારે સંત રોહિદાસ મળ્યા, સંત રોહિદાસ મળ્યા, રોહિદાસ, સંત રોહિદાસ મળ્યા ત્યારે એને હકીકત રામ નામ લીધું. કેમ કે હકીકત ભક્તિમાં તો એટલા તરબોળ હતા મીરાબાઈ. મીરાબાઈ એટલા સુંદર હતા કે મેવાડના મહારાણી બન્યા. સાધારણ વ્યક્તિ હતા એ, પણ ભક્તિમાં એટલા રંગાઈ ગયા હતા શેરી અને ગલીએ. પણ હકીકત જે મેવાડ જે કહેવાય રાજસ્થાનની અંદર, જે રાણાના ઘરમાં હકીકત મહારાણી બની. પણ જ્યારે મહેલમાં મહારાણી બન્યા ને તો ભક્તિનો રંગ એવો કે શેરી અને ગલી હકીકત નીકળી જતા. ત્યારે એને માવતર કહેતા રાણાને કે હવે પેલા તો આ ગમે શેરી અને ગલીએ ભાટકે બરોબર છે, પણ કે હવે આ શોભા નો દે, આ મહેલમાં શોભા દે, સિંહાસનમાં શોભા દે, તારી હારે બેસે.
હેઠે બીજા હેઠે બીજા.
ગમે એમ ભટકે આ શોભા નો દે. મીરાને કે ભક્તિ કરવી તો ઘરે આ મહેલમાં કરે. અરે મહેલમાં મંદિર બનાવી દે ને તું, આ મહેલમાં આ મંદિર બનાવી દે, ત્યાં ભક્તિ કરે, પણ બહાર ન જાય. તો આ શું કરતી મીરાબાઈ? એને તોય કૃષ્ણના મંદિરે તો જવું પડતું. એનો જે આ મહેલ હતો, આ મહેલ, આ જે મહેલ હતો, આ મહેલ હતો, આ ઝરૂખા એમાં એ આ મહેલ હતો. એવા ઘણા ખરા મહેલ છે. આ કણ તમે જુઓ, ઘણો ખરો મહેલ હતો. ત્યારે આ હકીકત એની માટે પ્રતિબંધ આવી ગયો. મીરાને કીધું કે તું મહેલની અંદરથી બહાર ન નીકળતી, ભક્તિ કરે તો મહેલમાં ને મહેલમાં કરે. ના પડતી તો મંદિરે જતી મીરાબાઈ જતા. ત્યારે હકીકત અને મહેલના દરવાજા જ બંધ. ત્યારે હું કર્યું, પાછળથી ઝરૂખો હતો જે બારી હતી ને ત્યાંથી પોતાની સાડી બાંધીને પાછળથી ઉતરીને મંદિરે જતી.
હા, આ મંદિરે અહીંયાથી આ પાછી અહીંયાથી આ દ્વારેથી અહીંયાથી પાછી આમ જાતી ત્યારે એના માવતર જોઈ ગયા કે ભાઈ રાણા, તારી મીરાને સમજાય, હકીકત આ તું ના પાડે તો આ જાય. હકીકત આ ભક્તિનું તો બાનું લાગે છે, પણ આ સ્ત્રીમાં કંઈક હલકા ગુણ છે એવું મને તો એવું લાગે છે ને માવતર કે અમે રાતે જોઈ છે ને બહાર જોતા ત્યારે કે ભાઈ મારી મીરા ભલે ગમે એવી ગાંડી ગયેલી છે, પણ એનામાં એવા ગુણ તો નથી. પણ કે તને માવતર માથે નો વિશ્વાસ આવે તો તું જોઈ લે. હકીકત એને એવું કે ભાઈ માવતર હાવ કહેતા હાવ તો ખોટી વાત ન હોય. ત્યારે હકીકત એને જોયું, ધ્યાન રાખી રાણાએ. ત્યારે એવો સમય બન્યો, આ બારણા એને મહેલના બંધ કરી દે ને પાછળના ઝરૂખેથી જે બારીથી ઉતરીને આ મહેલથી આ મંદિરની અંદર જઈ ત્યારે હકીકત અમે ગિરધર જે હતો, જે કાનૂનો જે કૃષ્ણ હતો, એની સામે ગુણ ગાવા માંડ્યો. હે ગિરધર, હે ગોપાલ, હે કૃષ્ણ, તારા સિવાય જગતની અંદર મારું કોઈ નથી, તું જ મારો છો, તારા સિવાય જગતની અંદર મારું કોઈ નથી. મને બધા સંસારમાં દુઃખ આવે. રાણો જે છે, રાણો એ મારો નથી. આ રાણો તો હકીકત સાંભળતો. આની પાછળ પાછળ જ્યારે આ રાણો ગયો ત્યારે એને તો સાંભળ્યું કે અંદર ગિરધર કરીને કોઈ ગોપાલ કરીને અંદર છે કોઈ પુરુષ, એની હારે વાતો કરે છે. એ તો મૂર્તિ હારે વાતો કરતા મીરાબાઈ. જ્યારે આ મંદિરમાંથી જ્યારે બહાર નીકળ્યા ત્યારે રાણા એનો તિરસ્કાર કર્યો. આજથી તું મેવાડની મહારાણી મટી ગઈ. મારા માવતર કહેતા હતા સાચી વાત છે, તું જા, આજથી તું છૂટી, તારે મરવું હોય, આપઘાત કરવો હોય, મરી જાવ તો મરી જા. ત્યારે મેં એમ કીધું, ઓહો, રાણો ક્યારેક તો મારું મને સમજતો, પણ આજ તો એને મને ના પાડતી. ત્યારે હકીકત એ મૂર્તિ લઈને, જે કૃષ્ણની મૂર્તિ લઈને હાલી નીકળી. એને આજ તો કે મારે કૃષ્ણ પાસે જ, મારા કાનુડા પાસે જ જવું, મારે ગિરધર પાસે જ. ત્યારે હકીકત એ નદી હતી, આ નદી જે હાલી જાતી, આ નદી અંદર એમથી કોઈ પડી જાય ને કૃષ્ણ પાસે વહી જાવ. ત્યારે નદીના કિનારે કોઈ ઝાડ હશે ને ઝાડવા નીચે જે સંત જે બેઠા હતા એ જોયું. જ્યારે આ મીરાબાઈ અહીંયાથી નીકળી અને જ્યારે કામ પડવા જાય છે ત્યારે એને ના પાડે છે. અરે ભાઈ, તું શું કરે છે? કે મારે મારા કૃષ્ણ પાસે બી જવું છે, મારે એનામાં હમાઈ જવું છે. તો કે ભાઈ, તું આમ એનામાં નહીં હમાય તો એની પાસે નહીં જાય. કે કાં? તો કે તું તો આપઘાત કરે, આપઘાત કરીશ તો તું અગતિમાં જઈશ. અરે તું ભૂત પલિત બનીને ભટકીશ, તારો જીવ અવરું જગ્યાએ ભટકશે કે તને મહાપ્રલય સુધી તને સુખ નહીં મળે, સારું પાણી પીવા નહીં મળે, તારો આત્મા ભટકશે. તો કે હું કેમ ભટકું, મારી હારે તો કૃષ્ણ છે, કે કૃષ્ણની મૂર્તિ છે. તો કે